નંદકુંવરબા મહિલા કોલેજમાં વિદ્યાર્થીનીઓ માટે ઓરિએન્ટેશન પ્રારંભ કરાવ્યો. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓ માટે 3 દિવસીય ઓરિએન્ટેશન પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં એમકેબી યુનિવર્સિટીના પ્રોફેસરો, શિક્ષણવિદો અને મોટિવેશનલ સ્પીકરના માર્ગદર્શન આપવામાં આવશે.
એ દિશામાં જવું. તમે અભ્યાસ પ્રત્યે અભિમુખ થાઓ, તમે તમારા ગોલ પ્રત્યે એ જવા માટે પ્રયત્ન કરો, એનો અર્થ ઓરિએન્ટેશન છે. બીજો શબ્દ એક પ્રચલિત છે, કાઉન્સેલિંગ. કાઉન્સેલિંગ એટલે માર્ગદર્શન. તમને માર્ગદર્શન આપવામાં આવે કે આ આ કરો, આ કરો. પરીક્ષા વખતે ગભરાઈ ગયા તો કાઉન્સેલિંગ થાય. પણ ઓરિએન્ટેશન એટલે તમારે એ દિશામાં જવાનું છે, એ માર્ગ તમને મળે, એ અભિમુખ, એ દિશામાં થાવ તમે. તમારે 12મા ધોરણમાં સારામાં સારું પરિણામ આવ્યું હશે અથવા તો સામાન્ય પરિણામ આવ્યું છે, જે આવ્યું હોય તે, 12મા ધોરણનું પરિણામ સારું આવ્યું હશે તો વધુ સારું પરિણામ લાવી શકશો તમે. અને 12મા ધોરણમાં સામાન્ય પરિણામ આવ્યું હશે તો પ્રયત્ન કરશો તો હજી સારું પરિણામ આવશે. હું બીએમ કોમર્સમાંથી નિવૃત્ત થયો, પણ હજી બીએમ કોમર્સમાં પ્રવૃત્ત છું. 18 નહીં, 21 વિદ્યાર્થીનીઓને આ વખતે 12 સામાન્ય પ્રવાહમાં બીએમ કોમર્સમાં A1 grade આવ્યો. બધી છોકરીઓને મેં છોકરા છોકરીઓ બધાને મેં પૂછ્યું, આમાંથી 10મામાં A1 grade કેટલાને હતો? 3 લોકોને હતો. 21માંથી 3 લોકોને 10મામાં A1 grade નહોતો, A1 grade હતો, બાકીના બધાને નહોતો. 18 વિદ્યાર્થીઓ નહોતો. એ 10મા ધોરણ પછી જોરદાર મહેનત કરીને એ 12મા ધોરણમાં A1 grade લઈ આવ્યા. તમારે 12મા ધોરણનું જે પરિણામ આવ્યું હોય, હવે નક્કી કરો તમે કે હું ટીવાયમાં આ પરિણામ લાવવાની છું તો એ પરિણામ આવશે. પણ નક્કી કર્યા પછી એ દિશામાં યોગ્ય મહેનત થવી જોઈએ. એક માનસિકતા બને છે આપણી કે કોલેજમાં જઈએ એટલે જલસા કરવાના. અત્યાર સુધી 12મા ધોરણ સુધી તો આપણે બહુ જ ભણ્યા ને બહુ જ વાંચ્યું, હવે આપણે જલસા કરવાના, કારણ કે આપણે 12મા ધોરણમાં એક સારું પરિણામ મેળવી લીધું, કોલેજમાં તો જલસા જલસા હોય ને એમ એક માનસિકતા છે બધાની. પિક્ચરો પણ એવા આવે છે કે કોલેજમાં તો આવું કરે, આ કરે, તેમ કહેવાય. એટલે કોલેજ એટલે જલસા કરવાનો અને ફરવાનું. અમે તો 12 સાયન્સ ને બધા હોય ને એને એમ કહીએ કે 12મા સુધી બરાબર મહેનત કરો, પછી તમારી દિશા નક્કી થઈ જશે, એટલે પછી તમને વાંધો નથી એમ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy.
પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.